નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ આશીર્વાદરૂપ બન્યું છે, જેમાં નગીનભાઈ માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ થકી કિડનીના 3 ઓપરેશન થયા છે. હાલ સપ્તાહમાં 2 દિવસ ફ્રી ડાયાલિસિસ પણ થઈ રહ્યા છે. આધુનિક સમયમાં માનવીની જીવનશૈલી બદલાઈ ગઈ છે. આ બદલાતી જીવનશૈલીએ કેટલીક ગંભીર બીમારીઓને પણ આમંત્રણ આપ્યું છે. આ ગંભીર બીમારીઓ મેગા સિટીથી લઈ છેક છેવાડાના માનવીઓમાં પણ જોવા મળી રહી છે. આ ગંભીર બીમારી માનવીના કુટુંબને શારીરિક, માનસિક અને આર્થિક રીતે ભારે હાનિ પહોંચાડે છે. શહેરમાં સુવિધાઓ મળી રહે પણ તે એટલી ખર્ચાળ હોય છે કે ગરીબ, મધ્યમ વર્ગ અને છેવાડાના માનવીને પરવડે નહીં. ત્યારે આવી કપરી ઘડીમાં ગરીબ, મધ્યમ વર્ગ અને છેવાડાના માનવી માટે આયુષ્યમાન ભારત યોજના વરદાન રૂપ બની રહી છે. છોટાઉદેપુર તાલુકાના જલોદા ગામના રહેવાસી નગીનભાઈ રાઠવા માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ આશીર્વાદરૂપ સાબિત થયું છે. તેઓને અચાનક પેટમાં દુખાવો થતા પ્રાથમિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ગયા હતા. પ્રાથમિક તપાસ કરી ડોક્ટરે તેમને વડોદરા હોસ્પિટલ મોકલી આપ્યા. વડોદરા હોસ્પિટલમાં તપાસ દરમિયાન કિડનીમાં પથરી અને રસી આવી હતી. બંને કિડનીનું તાત્કાલિક ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશનના થોડા સમય બાદ તેમની બંને કિડની ફેલ થઈ ગઈ. આવા કપરા સમયમાં શારીરિક, માનસિક અને આર્થિક તંગીનો તેમણે સામનો કરવો પડ્યો છે. આયુષ્યમાન ભારત કાર્ડની વાત કરતા નગીનભાઈ રાઠવાએ જણાવે છે કે કપરા સમયે ગ્રામ પંચાયત પર જઈને પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ કઢાવ્યું હતું. આ કાર્ડ થકી પારુલ હોસ્પિટલમાં ઓપરેશન કર્યા બાદ સારવાર 15થી 20 દિવસ ફ્રી મળી હતી. ત્યારબાદ અમદાવાદ હોસ્પિટલમાં સારવાર માટે ગયા, ત્યાં પણ ડાયાલિસિસ અને સારવાર કાર્ડ થકી થયા હતા. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ હોવાથી ઘરના પૈસાનો ખર્ચ કરવો પડ્યો નથી. હાલ છોટાઉદેપુર સિવિલ ખાતે દર મંગળવાર અને શુક્રવારના રોજ ડાયાલિસિસ થાય છે, જેનો બધો ખર્ચ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડમાં થઈ જાય છે, જેમાં આવવા જવાના ખર્ચ પેટે 300 રૂપિયા પણ મળે છે. ડાયાલિસિસ પૂર્ણ થયા બાદ ભોજન પણ સરકાર તરફથી આપવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે આયુષ્યમાન કાર્ડ ન હતું તો આર્થિક તંગીને કારણે સારવાર પણ ન કરાવી શક્યા હોત. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડમાં પારુલ હોસ્પિટલમાં 2 ઓપરેશન, અમદાવાદમાં 1 ઓપરેશન અને સારવાર લીધી છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ હોવાથી આર્થિક તંગીનો સામનો કરવો નથી પડ્યો. હાલ છોટાઉદેપુર સિવિલમાં ડાયાલિસિસ પણ ચાલુ છે. પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત કાર્ડ બધાની પાસે હોવું જોઈએ એવું તેમણે સ્પષ્ટ જણાવ્યું છે.
મને પેટમાં બહુ દુખતું હતું એટલે સરકારીમાં બતાવ્યું હતું કે પથરી છે એવું કીધું હતું ડૉક્ટર. પછી વડોદરા ગયા તો પછી અંદર રસી આવી ગઈ એમ કીધું, એટલે પછી ઓપરેશન કરવું પડશે. પછી ઓપરેશન કર્યું, પછી અંદર રસી પી એટલે પછી ડૉક્ટર ઓપરેશન કરીને પછી ડાયાલિસિસ કરવું પડશે, કિડની બંને ફેલ થઈ ગઈ એમ. એટલે પછી એ વડોદરા દાખલ રહ્યા હતા, એને ગળામાં નળી નાખી, પછી ડાયાલિસિસ ચાલુ કર્યું, પછી ત્યાંથી રજા આપી દીધી. હા, નાની દુમાલી ગ્રામ પંચાયત પર આયુષ્યમાન કાઢતા હતા, ત્યાં અમે જઈને કઢાવ્યું. આ કાર્ડ કઢાવ્યા પછી બહુ ફાયદો થયો. પારોલમાં 15-20 દિવસ રહ્યા, ત્યાં કાર્ડ પરથી ફ્રી સારવાર થઈ, ઓપરેશન ફ્રી થયું. પછી પાછા અમદાવાદ જ્યાં, ત્યાં કાર્ડ પરથી જ ચાલ્યું. ત્યાં હો પિસુલા બનાવ્યું, તે બધો ખર્ચો કાર્ડ પરથી જ ચાલ્યો, એટલે અમારે ઘરના ખર્ચ પૈસા નહીં કાઢવાના. પછી પાછા અહીં ઉદયપુર આવ્યા, એટલે ઉદયપુર ડાયાલિસિસ ચાલુ છે, ફ્રીમાં ચાલે છે. એમને અઠવાડિયામાં 2 વાર, શુક્રવાર અને મંગળવાર ડાયાલિસિસ ચાલે છે. આ કાર્ડ છે એટલે અમારે કોઈ જોડે પૈસા માંગવા ના પડ્યા. કાર્ડથી બધું ચાલ્યું, ઓપરેશન થયું થયું, ડાયાલિસિસ, એટલે ઘરના પૈસા કે કોઈ જોડે માંગવું નહીં પડ્યું. આ કાર્ડ નહીં હોય તો બહુ તકલીફ રહેતી અને આટલી સુવિધા પણ સારવાર પણ નહીં થતી. ના, કાર્ડથી બહુ સારો ફાયદો રહ્યો. આ કાર્ડથી પારોલમાં 2 ઓપરેશન થયા, અમદાવાદ એક ઓપરેશન થયું. મોટી હોસ્પિટલ અમે સારવાર લેવી હોય તો આ આયુષ્યમાન સરકારે કાઢ્યું છે, તે બધા લોકોએ કઢાવી લેવું જોઈએ. અને આ સરકારે આ સુવિધા કાઢી છે આયુષ્યમાન કાર્ડની, તે બહુ સારી છે. સરકારનો ખૂબ ખૂબ આભાર.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.